Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti suzuki omni van car આવેલ છે. સાવ ઓછી કિંમતમાં કાર આપી દેવાની છે. ઘર ઘરાવ કાર છે. સંદીપભાઈને કાર વેચવાની છે. તો સંદીપભાઈનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. મોડલ છે આ ઓમિની વાન કારનું બે હજાર અને તેરનું અને ઓમિની વાન કારમાં તમને વીમો, પાર્સિંગ રનિંગ જોવા મળશે અને આરટીઓ માન્ય સીએનજી કીટ જોવા મળી જશે. બે હજાર અને અઠ્યાવીસ સુધીનું પાર્સિંગ રનિંગ જોવા મળશે. સારા સારા ટાયર તમને નવા જોવા મળશે. ત્રણ વર્ષની ગેરંટી સાથે એમઆરએફ કંપનીના ટાયર જોવા મળશે ગેરંટીવાળા. અને આ કારમાં કોઈ પણ ખર્ચો હાલમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. એક પણ રૂપિયાનો ખર્ચો ન અને તમને સડો ક્યાંય પણ ઓમિની વાન કારમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. આ પ્રમાણે કારની કન્ડિશન છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ઓમિની વાન કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. ઓમિની વાન કાર માલિકનું નામ સંદીપભાઈ છે. સંદીપભાઈએ આ ઓમિની વાન કારની કિંમત એક લાખ અને દસ હજાર રૂપિયા માત્ર રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો સંદીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: એક્યાસી પાંચ સાઠ ચૌદ પાંચ ઝીરો ત્રણ, એક્યાસી પાંચ સાઠ ચૌદ પાંચસો ત્રણ. સ્ક્રીન ઉપર આપેલો જ છે, સંદીપભાઈનો મોબાઈલ નંબર છે. સોરી, આ ઓમિની વાન કાર તમને જોવા મળશે, પ્રોપર રાજકોટ જોવા મળશે. નામ સંદીપભાઈ. સંદીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ સંદીપભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે સંદીપભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.